સુરત ગ્રામ્યમાં પ્રોવિઝન સ્ટોરની આડમાં નશાનો વેપલો રાજસ્થાનનો પિન્ટુ કેજરીવાલ લોહાને ઝડપી પાડતી સુરત ગ્રામ્ય એસઓજી વાત કરીએ નશાના વેપલાની સુરત ગ્રામ્ય નશાના સોદાગરો માટે એપી સેન્ટર બની ગયું છે થોડા સમય પહેલા એટીએસએન દ્વારા એમડી ડ્રગ્સનો રો મટીરીયલનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો હજી વાત ભૂલાઈ નથી ત્યાં કિરાણા સ્ટોર નિયારમાં ફરીનો જથ્થો એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે પોલીસના હાથે ઝડપાયેલો આરોપી રાજસ્થાનનો હોવાનું ખુલ્યું છે સુરત ગ્રામ્યમાં યુવાનોને નશાના રવાડે ચડાવવા નશાના સોદા કરો સક્રિય થયા છે સુરત ગ્રામ્ય વિસ્તારમાંથી એમડી ડ્રગ્સ ગાંજો વિદેશી દારૂ ઝડપાઈ ચૂક્યું છે હવે ત્યારે કરિયાણાની દુકાનમાંથી અફીણના રસનો મોટો જથ્થો સુરત ગ્રામ્ય પોલીસે ઝડપી પાડ્યો છે આરોપી પિન્ટુ કેજરી મલ લુહાર કડોદરા વિસ્તારમાં નવા હલપતિ વિસ્તારમાં ભવાની કિરાણા સ્ટોરની આડમાં અફીણના જથ્થા સાથે ઝડપાઈ ગયો છે પોલીસે આરોપી પાસેથી પાંચ હજાર ત્યાંસી કિલો અફીણનો રસ જેની કિંમત રૂપિયા પચીસ પોઈન્ટ એકતાલીસ લાખ થાય છે જે ઝડપી પાડતા ફફડાટ મચી જવા પામ્યો છે એસઓજી પોલીસના હાથે ઝડપાયેલા આરોપીએ કબૂલાત કરી હતી રાજસ્થાનના બુદ્ધારામ બિસ્નોઈ પાસેથી આ જથ્થો લીધો હતો અને કરિયાણાની દુકાનની આડમાં આ નશીલો પદાર્થ છૂટક વેચતો હતો જોકે પોલીસે માલ આપનાર બુદ્ધારામ બિશ્નોયને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે